રાજકોટ જિલ્લાના ધોરાજીનાં તોરણીયા ગામે પીડિત પરિવાર અને સરપંચ દ્વારા રૂપિયા ન આપતા માર માર્યા વિરુદ્ધ જેતપુર પોલીસ અધિકારીઓ પર આક્ષેપ કરી ન્યાય માટે માંગણી કરી છે. રાજકોટ જિલ્લાના ધોરાજીનાં તોરણીયા ગામે રહેતા રમેશભાઈ વાઘેલા અને તેમના પુત્ર કોઈ સગા સાથે રૂપિયાની લેતી દેતી કરી હશે અને તેઓએ રૂપિયા પાછા માંગ્યા તો સામેવાળાએ રમેશભાઈ વાઘેલા અને મેહુલ વાઘેલા સામે ફરિયાદ કરી હતી. જોકે જેતપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા જેના કારણે પોલીસે ત્યાં બોલાવીને તેમને સીધા લોકઅપમાં નાખી દીધા હતા અને બહાર આવવા માટે રૂપિયાની માંગણી કરી હતી. જોકે રૂપિયાની માંગણી ન સંતોષતા પીઆઈના ચેમ્બરમાં લઈ જઈ બંને પિતા પુત્રને ઢોર માર મારવામાં આવ્યો હતો અને જો કોઈને કહેશો તો ફરી મારવામાં આવશે તેવી ધમકી પણ આપવામાં આવી હતી. જોકે આ સમગ્ર ઘટનાને લઈને પીડિત પિતા રમેશભાઈ વાઘેલા અને પુત્ર મેહુલ વાઘેલા તથા તોરણિયા સરપંચ જેતપુર પોલીસ અધિકારીઓ વિરુદ્ધ રૂપિયા ન આપતા માર માર્યો હોય તેવા આક્ષેપ સાથે મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. તોરણિયા ગામે ન્યાય મળે તે માટે પીડિત પિતા રમેશભાઈ વાઘેલા અને પુત્ર મેહુલ વાઘેલાએ સરપંચ સાથે રહીને ગ્રામજનોએ વિરોધ પ્રદર્શન નોંધાયું હતું અને ન્યાય માટે માંગણી કરી હતી.
મારું નામ અંકિત ટીલવા. હાલ હું ધોરાજી તાલુકાના તોરણીયા ગામે સરપંચ છું. મારા ગામના બે વ્યક્તિ ભોગ બનનાર મેહુલભાઈ વાઘેલા અને રમેશભાઈ વાઘેલાને એમના વિરુદ્ધ અરજી હોય જેતપુર તાલુકા પોલીસ સ્ટેશને બોલાવી એમની પાસેથી 15,000 રૂપિયાની પોલીસ દ્વારા માગણી કરવામાં આવી. ગરીબ પરિવાર હોય, પોલીસની માગણી સંતોષી ના શક્યો હોય, એમને ઢોર માર મારવામાં આવ્યો અને ઢોર માર મારવાના અનુસંધાને એમને ધોરાજી એડમિટ કરવામાં આવ્યા હતા. ત્યાર પછી પોલીસ અહીંયા ધોરાજીથી જુનાગઢ રિફર કરવામાં આવ્યા. અનેક વખત નિવેદનો લીધા હોવા છતાંય પોલીસ આજ સુધી નિવેદન નિવેદન જ રમે છે, કોઈ ઠોસ એક્શન લેવામાં નથી આવ્યા. ભોગ બનનારની ડીવાયએસપી સાહેબ ધોરાજીને રજૂઆત કરવા છતાં આજ સુધી કોઈ ગુનો દાખલ કરવામાં નથી આવ્યો.
મારે ને મારા પપ્પા માથે ફરિયાદ થઈ હતી. મારા પપ્પાએ પૈસા આપ્યા હતા એટલે તે પૈસા મારા પપ્પાએ પાછા માંગ્યા એટલે એને ફરિયાદ કરી. પછી મને ને મારા પપ્પાને જેતપુર તાલુકા પોલીસ સ્ટેશને બોલાવ્યા. ત્યાં અમને બાપ દીકરાને લોકઅપમાં પૂર્યા. લોકઅપમાં પૂરીને જે રેવાભાઈ હતા હવલદાર, એને એવું કીધું કે તમારે અત્યારે છૂટવું હોય તો 15,000 રૂપિયા આપો. પછી મારા પપ્પા કે અમારી પાસે 15,000 રૂપિયા નથી થાય એમ, અમે ગરીબ માણસ છે. પછી એ લોકોએ અમને બાપ દીકરાને બહાર કાઢીને પીઆઈની ઓફિસમાં બોલાવ્યા. પીઆઈની ઓફિસમાં બોલાવીને અમને બાપ દીકરાને માર્યા. અમને માર્યા અને પછી એવું કીધું કે આ તમને માર્યા છે એવી વાત કોઈને કરતા નહીં, એવી વાત તમે કરશો તો તમારી માથે આથીને પણ વધારે ગુનો દાખલ થશે. અમારી માંગણી એક જ છે કે અમને ન્યાય મળે.
વિમલ સોદરવા સાથે bureau report, today Gujarati news.